બધાને હર હર મહાદેવ. તમારું બધાનું સ્વાગત છે ફરી અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે આજે આપણે સવારમાં ખેતરમાં આવી ગયા. તો આજે આપણે મગફળી ઉપાડવાની છે, જે આપણે થોડીક એવી છે એ આ બાજુ છે આપણી મગફળી. આપણે થોડીક તો ઉપાડી લીધી, આ બાજુમાં આ એટલી ઉપાડવાની છે. તો અરસા પાણી લઈને આવી ગયો હવે, એટલે પાણી પીને હાલો આપણે ઉપાડવા માંડીએ. એટલે આપણે ભેરી કરી લીધી, હવે થોડીક બાકી રહી પેલી કરી લઈએ. તો ફાઇનલી આપણે એટલી માંડવી ઉપડી ગઈ, થોડોક ખૂણો બાકી રહ્યો, એટલો ખાલી થોડુંક બાકી છે હવે. તો અત્યારે બપોર થઈ ગયો એટલે આપણે પહેલાં જમી આવીએ, પછી પાછું એટલું ઉપાડવાનું બાકી છે એ ઉપાડીએ અને તમને ફાલ બતાવી દઉં. તો આવો છે ભાઈ ફાલ માંડવીમાં વાર. રીતના છે આપણે માંડવીમાં વાર ફાલ. અને અત્યારે બહુ લાગી ભૂખ, હવે પહેલાં આપણે જમી આવીએ, પેટ પૂજા કરી આવીએ, પછી આગળ આટલું બાકી છે ઉપાડીએ. તમે બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો પહેલાં આપણે જમી આવીએ, પછી મળીએ. હાલો તો ફાઇનલી હવે અત્યારે આપણે માંડવી ઉપડી ગઈ. અત્યારે દી આથમી ગયો, આ તમે જોઈ શકો. આપણે માંડવી ઉપાડવાનું કામ થઈ ગયું પૂરું. તો ભાઈ અત્યારે તો આપણી બેટરી થઈ ગઈ લો માંડવી ભેરી કરીને. લગભગ એવું લાગે કે ખાધા વગર નીંદર આવી જાય, એટલે થાકોડો એવો લાગ્યો. ને એક તો દાળિયા મળતા નથી, 700 રૂપિયા દેવા છતાંય દાળિયા મળતા નથી ભાઈ. એટલે આપણે ભેરી કરી લીધી હવે. તો આપણે હવે માંડવી ભેરી કરવાનું કામ થઈ ગયું પૂર્ણ. હાલો તો હવે જાય ઘેરે. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.